નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. પહેલા વાત, આધારથી અકળાયા લોકો. રાજકોટમાં આધાર કેન્દ્ર પર કતારો લાગી. આધાર કેન્દ્ર બહાર પાંચસો જેટલા લોકોની કતાર લાગી. મનપાના આધાર કેન્દ્ર બહાર વહેલી સવારથી કતારો જોવા મળી રહી છે. નાના બાળકો તેડીને મહિલાઓ કતારમાં ઉભેલી જોવા મળી. મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ જ આધાર કાર્ડ નીકળતું હોવાના કારણે લોકોને કલાકો સુધી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. લોકોને બે બે ત્રણ ત્રણ ધક્કા થાય ત્યારબાદ આધાર કાર્ડ નીકળે છે. એકમાત્ર આધાર કેન્દ્ર હોવાના કારણે લાંબી કતારો જોવા મળી રહી છે. રાજકોટમાં લોકોને કઈ રીતે પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે, તસવીરો તેનો પુરાવો. સવારથી જ લોકો લાઈનો લગાવીને ઊભા રહી જાય છે, કારણ કે એક જ કેન્દ્ર છે આધાર માટેનું. હવે કેવી દુર્દશા થઈ હશે આ લોકોની તે પણ આપ સમજી શકો છો, કારણ કે બે થી ત્રણ ધક્કા થાય છે લાઈનોમાં. આ જ રીતે દર વખતે ઊભું રહેવું પડે છે અને ત્યારબાદ આધાર કેન્દ્ર પરથી આધાર મળે છે લોકોને. આધાર કાર્ડ જે ખૂબ જ મહત્વનું અને તેના વગર કોઈ જ કામ પણ શક્ય નથી, એવામાં આ પ્રક્રિયા ધીમી પ્રક્રિયાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાંચસો જેટલા લોકોની કતાર આધાર કેન્દ્ર બહાર જોવા મળી રહી છે. મહિલાઓ પોતાના નાના નાના બાળકોને તેડીને અહીં ઊભેલી ઊભેલી જોવા મળી, મજબૂરીવશ, કારણ કે અન્ય કોઈ જ વિકલ્પ નથી, અન્ય કોઈ કેન્દ્ર નથી અને એક જ આધાર કેન્દ્ર હોવાના કારણે લોકોનો ધસારો જોવા મળ્યો છે. સંવાદદાતા હાર્દિક લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈશું. હાર્દિક, લોકો કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ, કેવા પ્રકારનો રોષ ઠાલવી રહ્યા છે? કારણ કે સવારથી આ રીતે ઊભું રહેવું અને બે થી ત્રણ ધક્કા ખાવા એ આસાન નથી, સરળ નથી.
ચોક્કસથી દીપા, રાજકોટના આધાર કેન્દ્ર બહાર જે છે આ આધાર કાર્ડના કરવા આવતા જે અરજદારો છે તે અત્યારે નિરાધાર બની ગયા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. જે રીતના સવારના સાત વાગ્યાથી કેટલાક અરજદારો આવ્યા છે, આપણે અરજદારો પાસેથી એમની વ્યથા પણ જાણવાનો પ્રયાસ કરીશું. જે રીતના જે છે લોકો છે તે ભારે હેરાનગતિ ભોગવીને અહીંયા આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, કેટલા વાગ્યાના તમે આવ્યા છો અને કેવી હેરાનગતિ ભોગવવાનો વારો?
મેં આશરે નવ વાગે આવ્યા છે અને અહીંયા આવી એટલે ત્રણ ચાર વાર ધક્કા ખાવા પડે, પછી તમારું કામ થાય, ત્યાં લગી ન થાય.
હા, કેમ એક ધક્કામાં કામ નથી થતું?
એટલે કંઈક ને કંઈક આમ પ્રોબ્લેમ કાઢે કે ભાઈ આમાં આ વાંધો છે ને ફલાણો વાંધો છે ને અલગ અલગ એવી રીતે વાંધા કાઢીને પછી તમને પાછા મોકલી દે.
તમે કેટલા વાગ્યાથી લાઈનમાં ઊભા છો?
હું સાડા આઠ આજુબાજુ ઓછામાં ઓછો હોઈશ, સાડા આઠ.
અહીં અન્ય એક બેન છે. બેન, શું કહેશો, તમે કેટલા વાગ્યાથી આવ્યા છો અને કેટલા વાગે? અહીંયા અન્ય અરજદારો છે, આપણે એમની સાથે પણ ક્યાંક વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, કેટલા વાગ્યાથી આવ્યા છો?
આઠેક વાગ્યાથી આવ્યા છે,
હા હા, અને કેવી હેરાનગતિ ભોગવી?
જસદણથી આવ્યા છે. અટાણે વારો આવવાનો હતો તો કે આધાર ચૂંટણી કાર્ડમાં ફોટો હરખો નથી આવ્યો તો ફોટો પડાવવા ગયા પાછો.
કેવી કેવી તકલીફ પડે,
તકલીફ તો બહુ પડે છે, ધક્કા ખાવા પડે છે.
કેટલા ધક્કા ખાધા?
આજ બીજો જ છે, ચૂંટણી કાર્ડ નહોતું ને એટલે ચૂંટણી કાર્ડ લઈને આવો પછી આધાર કાર્ડ નીકળે એમ કીધેલું હતું. હા.
અહીંયા અન્ય અરજદારો છે, અરજ એક ધક્કે કોઈનું કામ નથી થતું હતું. દરેક કામ માટે ત્રણથી ચાર ધક્કા ખાવા પડતા હોય છે, કોઈને કોઈ પ્રોબ્લેમ નીકળતો હોય છે. બીજી તરફ અહીંયા શું શું જોઈએ છે એમની નિયમ નિયમાવલી પણ નથી. અહીંયા અન્ય એક બેન છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. માસી, તમે કેટલા વાગ્યાના આવ્યા છો અને કેવી હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે?
સાત વાગ્યાના આવે છે ભાઈ.
હા, કેવી તકલીફ પડે છે?
તકલીફ તો પડે. આ ત્રીજો ધક્કો છે.
કેટલામો ધક્કો થયો છે?
આ ત્રીજો.
આ ચોક્કસથી દીપા, અહીંયા એક પણ થયું હોય, દરેક અરજદારોને ત્રણથી ચાર ધક્કા ખાવા પડી રહ્યા છે. અત્યારે જે છે એ શિયાળાની શરૂઆત પણ થઈ ગઈ છે. બીજી તરફ ક્યાંક ને ક્યાંક લોકો છે તેમને લાઇનમાં ઊભું રહેવું પડી રહ્યું છે. નાના બાળકો છે તે પણ અત્યારે અહીંયા હેરાન થઈ રહ્યા છે. હેરાનગતિ ભોગવ્યા બાદ જે છે મહા મુસીબતે વારો આવતો હોય છે. ઘણી પરિસ્થિતિમાં તો એવું પણ બનતું હોય છે કે જ્યારે વારો આવતો હોય છે ત્યારે જ સમય પૂરો થઈ જતો હોય છે, જેથી બીજા દિવસે આવવું પડતું હોય છે. તો બીજી તરફ અહીંયા જે છે એ જે પૈસા જેમને કલેક્ટ કરવાના હોય તે કર્મચારી ન આવ્યા હોવાના પણ કેટલાક અરજદારો આક્ષેપ કરી રહ્યા છે. અત્યારે આધાર કાર્ડ કેન્દ્ર બહાર જે છે એ અરજદારોની કપરી પરિસ્થિતિ જોવા મળી રહી છે. લોકો છે તે ભારે હેરાનગતિ ભોગવીને અત્યારે અહીંયા આધાર કેન્દ્ર બહાર પહોંચી રહ્યા છે. જી દીપા,
હાર્દિક, જે અધિકારીઓ છે તેમના તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી? જે આધાર કાર્ડ કાઢી રહ્યા છે, આ પ્રક્રિયામાં જે કર્મચારીઓ જોડાયેલા છે તેમના તરફથી કોઈ પ્રતિક્રિયા, કોઈ પોતાનો બચાવ?
ચોક્કસથી ફરી એક વખત આપણે જે આધાર કેન્દ્રની અંદર જવાનો પણ પ્રયાસ કરીશું, ત્યાં શું સ્થિતિ છે તે પણ બતાવવાનો પ્રયાસ કરીશું. પરંતુ ક્યાંક ને ક્યાંક જે rajkot શહેરના અલગ અલગ ત્રણ ઝોન છે, જેમાંથી માત્ર એક જ એવું ઝોન છે કે જ્યાં અત્યારે આધાર કાર્ડ કાઢવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. જે રીતના અત્યારે અહીંયા અન્ય જે લોકો છે અહીંયા આધાર કાર્ડ કાઢતા જે કર્મચારીઓ છે, આપણે એમની સાથે પણ ક્યાંક વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, અત્યારે આ લાઈન લાગી છે એમનું કારણ શું? ચોક્કસથી ક્યાંક અહીંયા જે અધિકારીઓ છે તે જવાબ દેવાથી દૂર જઈ રહ્યા છે, પરંતુ આપણે જે રીતના વાત કરવામાં આવે અન્ય જે છે એ કર્મચારીઓ એમની એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ક્યાંક ક્યાંક આધાર કેન્દ્ર છે ત્યાં અંદરના દ્રશ્ય છે. અહીંયા અત્યારે જે છે લાઈન લાગી ગઈ છે. ફરી એક વખત અહીંયા પૂછવાનો પ્રયાસ કરીશું, લાઈન લાગી છે એનું કારણ શું છે? શું કારણ શું?
હાર્દિક હાર્દિક ટેકનિકલ ખામી આવી રહી છે, ફરી તમારી સામે તમારી પાસે આવીશું અને એ જાણીશું કે આખરે કર્મચારીઓનું શું કહેવું છે. રાજકોટમાં આધાર કેન્દ્ર પર કઈ રીતે કતારો લાગી છે તેની તસવીરો અને લોકો કઈ રીતે અહીં મજબૂર છે વારંવાર ધક્કા ખાવા માટે.
જામનગરમાં ઈ કેવાયસીને લઈને લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કલેક્ટર કચેરીના સિવિક સેન્ટરમાં ઈ કેવાયસી માટે લોકો વહેલી સવારથી કતારો લગાવીને ઊભા રહેવા મજબૂર બન્યા છે. દરરોજના માત્ર વીસ ટોકનને લઈને લોકો પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. એક તરફ રાશન કાર્ડ અને શૈક્ષણિક હેતુ માટે અને અન્ય સરકારી લાભ માટે ઈ કેવાયસી ફરજિયાત કરાયું છે, ત્યારે લોકોએ ઈ કેવાયસીની કામગીરીમાં સમય મર્યાદા વધારવાની વાત કરી છે. વધુ વ્યવસ્થા ઊભી કરવાની પણ લોકોએ માંગ ઉઠાવી.
સમગ્ર ગુજરાતની સાથે જામનગરમાં પણ ઈ કેવાયસીને લઈને અનેક મથામણો ચાલી રહી છે. લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. જામનગરની વાત કરીએ તો જામનગરના કલેક્ટર કચેરીના સિવિક સેન્ટરમાં લોકોની ઈ કેવાયસી માટે કતારો જોવા મળી રહી છે. જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, હાલ જે ઈ ધરા કેન્દ્ર છે, આ સિવિક સેન્ટર છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો છે તે સવારથી બેઠા છે. નાના નાના ભૂલકાને લઈને પણ અહીં જે પ્રકારે જોવો છો, હાલ ભૂલકું સૂઈ ગયું છે, છતાં પણ ઈ કેવાયસી કરવા માટે લોકો અહીં બેઠા છે. જે કતારો છે તે કતારો લગાવેલી અહીં જોવા મળી રહી છે. જે પ્રકારની વાત કરવામાં આવે, અહીં લોકોની તકલીફ છે એ ખૂબ વધી રહી છે, કારણ કે ઈ કેવાયસી માટે અહીં સવારથી આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. અહીં કેટલાક વિદ્યાર્થીઓ છે, બાળકો છે, એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, શેના માટે અહીંયા તમે આવ્યા છો અત્યારે?
અમે અહીંયા એ કેવાયસી માટે આવ્યા છીએ અને અમારે આવી રીતે ત્રણ ચાર દિવસ રોજ આવવું પડે છે અને સ્કૂલો પણ બંધ રહે છે, એના માટે અમારું જે જ્ઞાન છે એ પ્રાપ્ત સરખી રીતે નથી થતું.
જ્ઞાન પણ પ્રાપ્ત નથી થતું, ભણશે તો ભણશે કેવી રીતના? શું કહેશો, ઈ કેવાયસી ને લઈને કેવી તકલીફ પડી રહી છે? અત્યારે તમે ઈ કેવાયસી માટે ઊભા છો, કયા પ્રકારની હાલાકી?
બહુ હાલાતી ખરાબ છે સર. એ કેવાયસી એટલે છોકરા પણ દુઃખી છે અને પબ્લિક એ દુઃખી છે. ટિકિટ ભાડા નાખીને આવવું પડે છે, છતાંય વારો નથી આવતો. બરોબર? તો સરકારને થોડુંક કહો કે એક ટેબલમાં ના હાલે, બે વાગશે તો હમણાં બંધ કરી દેશે અને પછી કહેશે ત્રણ વાગે આવો. તો અમારે બધું ઘર પરિવાર બધું મૂકીને અહીંયા જ બેસવાનું છે.
હા, છ વાગ્યાથી આવ્યા છે અમે. ત્રણ દી થયા ઉના ભૂખા એમને એમ બેઠા છે, ચા વિનાના છોકરા લઈને બેઠા છીએ અમે. એમને એમ હેરાનગતિ થાય છે અમને. નથી ચા કે કાંઈ પાણી, નાસ્તો પાણી કાંઈ નથી મળતો કોઈને.
લાઈનો બહુ લાંબી હોય છે અને ટોકન અમને વીસ આપે છે. સવારે પાંચ વાગે બેઠા હોય, પાંચ વાગે સાહેબ આવે ને વીસ ટોકન આપે છે. બાકી જો ચાર લીધે માણસ હેરાન થાય છે, ટોકન નથી મળતા. સાહેબને કહેવા વિનંતી એ થાય છે, અમને વીસ નહીં અમને પચાસ ટોકન કહી દો, તો બીજા તો પચાસ લઈને નીકળી જાય, બાકી બીજા બીજાનો વારો આવે કે ના આવે?
ઈ કેવાયસી શેના માટે કરાવવું પડે છે?
આ પરમિટ માટે, આ પરમિટ માટે તમે ના કરો તો તમારે રાશન પાણી બધું બંધ થઈ જશે.
લોકોને હાલાકી ન પડે એ પ્રકારનું કે ઈ કેવાયસી છે તે થાય તેવી માગણી ઉઠવા પામી છે. કેમેરામેન મનસુખ રામોલિયાની સાથે કિંજલ કાતરિયા, ન્યૂઝ એઈટીન ગુજરાતી, જામનગર.
જુનાગઢ ગૌચરની જમીન ખુલ્લી કરાવવા માલધારી સમાજ લાલઘુમ. પોતાના માલઢોરને લઈને પહોંચ્યા ભેંસાણ તાલુકા પંચાયત ઓફિસે. માલધારી પોતાના માલઢોરને લઈને તાલુકા પંચાયત કચેરીએ ઉપવાસ પર બેઠા છે. તાલુકા પંચાયત કચેરીના ગ્રાઉન્ડમાં માલધારીઓએ પોતાના ઢોર ઢાખર મૂકીને ધરણા શરૂ કર્યા છે. માલધારી સમાજ દ્વારા આવેદનપત્ર આપી સરપંચ સામે એક્શન લેવાની માંગ કરી રહ્યા છે. તો ટીડીઓએ બાંયધરી આપી આગામી પંદર દિવસમાં ગૌચરની જમીન ખુલ્લી કરવામાં નહીં આવે તો સરપંચ સામે વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. એક મહિના પહેલા પણ માલધારી સમાજને આશ્વાસન આપવામાં આવ્યું હતું. ફરી એક વખત ખાતરી મળતા આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે. સંવાદદાતા અતુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અતુલ, માલધારીઓની શું માંગ?
જી દીપા, આપે ચોક્કસ હતું કે જે રીતે વિસાવદર તાલુકા અને ભેસાણ તાલુકામાં ગૌચરની જમીન ઉપર છે તે દબાણો થયા છે, તેને લઈ અને અનેક વખત આંદોલનો થયા છે. થોડા સમય પહેલા વિસાવદરમાં પણ માલધારીઓ પોતાના માલઢોર લઈ અને કચેરીએ ઘસી ગયા હતા. ગઈકાલે ભેસાણ તાલુકા પંચાયત કચેરીએ માલધારીઓ છે તે પોતાના માલ અને પાલતુ પશુ લઈને ત્યાં ધસી આવ્યા હતા અને તે લોકોની એક જ માંગ છે કે જે ભેસાણ તાલુકાની અંદર જે છોડવડી છે, નવા વાઘણિયા છે, રાણપુર છે, માંડવા છે, ત્યાં જે ગૌચરની જમીન છે તેની ઉપર દબાણો થયા છે અને હાલ જે છે માલઢોર રખડી રહ્યા છે. જો આ દબાણો દૂર કરવામાં નહીં આવેલ તો માલધારી સમાજ છે તે આકરા પગલા લેવામાં આવશે. તો ગઈકાલે ટીડીઓએ છે તે આ માલધારી સમાજના આગેવાનોને આશ્વાસન આપ્યું હતું કે જો પંદર દિવસની અંદર જે તે ગામના સરપંચ છે ત્યાંનો ઉકેલ નહીં આવે તો તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. તેને લઈને માલધારી સમાજના જે આગેવાનો છે તેને હાલ આંદોલન મોકૂફ રાખ્યું છે અને જો આવતા દિવસોની અંદર આ ગૌચરની જમીન ખુલ્લી કરવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનશે. જી દીપા.
આભાર અતુલ, જાણકારી આપવા માટે. રાજકોટ બનાસકાંઠાના દાંતીવાડામાં ટ્રક અને કાર વચ્ચે અકસ્માતની ઘટના બની. મડાણા નજીક અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કાર ચાલકનું મોત નીપજ્યું, જેમાં એકની હાલત ગંભીર છે. ઈજાગ્રસ્તને સારવાર હેઠળ દાંતીવાડા સિવિલ હોસ્પિટલ ખસેડાયો. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. દાંતીવાડા પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. ટ્રક અને કાર વચ્ચે ભીષણ અકસ્માતની ઘટના બની, જેમાં એકનું મોત નીપજ્યું. કાર ચાલકે પોતાનો જીવ ગુમાવી દીધો, જ્યારે એકની હાલત ગંભીર હોવાની જાણકારી છે. કારનો કચ્ચર ઘાણ વળી ગયો છે. કઈ દુર્દશા થઈ છે કારની તેની તસવીરો પણ સામે આવી. વડોદરાના ગોત્રીમાં રાત્રે નશાની હાલતમાં કાર ચાલકે અકસ્માત સર્જ્યો. નશાની હાલતમાં અન્ય કાર સાથે અકસ્માત સર્જી ફૂટપાથ પર કાર ચલાવી દીધી. અમદાવાદ એરપોર્ટથી પેસેન્જર લઈ ગોત્રી તરફ જતી કેબને અડફેટે લીધી. ગોત્રી પોલીસે કાર ચાલક સામે દારૂ પી કાર ચલાવવા તથા અકસ્માતનો ગુનો દાખલ કર્યો છે.
સમાચાર અમદાવાદથી. કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાંથી ચોરીનો આરોપી ફરાર. ચોરીના ગુનામાં આરોપીની ધરપકડ કરાઈ હતી. હિતેશ ઉર્ફે રોકી વાઘેલા નામનો આરોપી ફરાર થયો. પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે. આખરે કઈ રીતે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાંથી ચોરીનો આરોપી ફરાર થયો, આ આખી ઘટના શંકાના દાયરામાં આવી રહી છે. સંવાદદાતા ઋત્વિજ લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈશું. ઋત્વિજ, એક ચોર જે આરો ચોરીનો આરોપી છે તે પોલીસ સ્ટેશનથી ફરાર થઈ જાય છે, એટલે આખી ઘટના પણ શંકાના દાયરામાં આવી રહી છે. શું જાણકારી?
હજી વાત કરીએ તો કાગડાપીઠ પોલીસ સ્ટેશન છે લગભગ છેલ્લા પાંચેક દિવસથી વિવાદમાં આવ્યું છે, કારણ કે અગાઉ પણ આ જે વિસ્તારની અંદર એક હત્યાનો બનાવ બન્યો હતો ને ત્યારબાદ હવે નવો એક વિવાદ સર્જાયો છે કે જે આરોપી હતો, ચેઇન સ્નેચિંગનો આરોપી છે, તે ફરાર થઈ ગયો છે. સમગ્ર ઘટનાની જાણ જ્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓને કરવામાં આવી હતી ત્યારે આપ જોઈ શકો છો સેક્ટર ટુ ઇન્ચાર્જ JCB છે તે પણ હાલ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે તેને પણ અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. ડિસ્ટાફની જો એલસીબીની ટીમ, અલગ અલગ ટીમો છે તે હાલ આરોપીઓને પકડવા માટે કાર્યરત કરી દેવામાં આવી છે, કારણ કે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કે જે આરોપી છે તે પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો છે. મહત્વની બાબત તો એ છે કે કાગડાપીઠ પોલીસ સ્ટેશન છે તે નવનિર્મિત બિલ્ડિંગ છે, તે બિલ્ડિંગ તૈયાર થઈ ચૂકી છે, પરંતુ છેલ્લા કેટલાય દિવસોથી આ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગની અંદર જે પોલીસ સ્ટેશન છે તે શિફ્ટ કરવામાં નથી આવી રહ્યું. આ જે પોલીસ સ્ટેશન છે તેમાં લોકઅપની પણ વ્યવસ્થા ન હતી, કારણ કે આ જે પોલીસ સ્ટેશન છે તે અહીં ટેમ્પરરી બનાવવામાં આવ્યું હતું, જ્યાં સુધી નવી બિલ્ડિંગ તૈયાર ન થઈ જાય ત્યાં સુધી અહીં કાર્યરત કરવામાં આવ્યું હતું. પરંતુ હવે નવી બિલ્ડિંગ બની ગઈ છે તેમ છતાં તે કેમ શરૂ નથી કરવામાં આવી રહી તે એક સવાલ ઊભો થઈ રહ્યો છે. અને હવે જ્યારે આ આરોપી ફરાર થઈ થઈ ગયો છે ત્યારે તેને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને હાલ જે શંકાસ્પદ લોકેશનો છે કે જ્યાં આરોપી જઈ શકે છે તે તમામ જગ્યાએ પોલીસની ટીમો છે તે વોચમાં મૂકી દેવામાં આવી છે અને અલગ અલગ જગ્યાઓ પર હાલમાં તપાસ કરવામાં આવી રહી છે કે જ્યાં આ આરોપી છે તે ફરાર થઈ શકે છે તેવી શંકાસ્પદ જગ્યાઓ પર પોલીસની ટીમો છે તે કાર્યરત કરી દેવામાં આવી છે.
આભાર ઋત્વિજ જાણકારી આપવા માટે. રોકાઈશું એક નાનકડા વિરામ માટે, આપ જોતા રહો news eighteen Gujarati.
વિરામ બાદ સ્વાગત. સોમનાથથી સમાચાર. સરકારની ચિંતન શિબિરનો આજે બીજો દિવસ છે. દરિયાકાંઠે યોગ કરીને શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો. સોમનાથ ખાતે યોજાઈ રહેલ અગિયારમી ચિંતન શિબિરના બીજા દિવસે રાજ્યના વરિષ્ઠ સનદી અધિકારીઓએ સોમનાથ મંદિરના દરિયા કિનારે યોગ પ્રાણાયામ કરીને ચિંતન શિબિરનો પ્રારંભ કર્યો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથ દ્વારા સોમનાથ મંદિર સમીપે દરિયા કિનારે યોગ શિબિરનું આયોજન કરાયું, જેમાં રાજ્યના વરિષ્ઠ સનદી અધિકારીઓ જોડાયા હતા અને યોગ પ્રાણાયામ કર્યા હતા.
ગુજરાત સરકારની અગિયારમી ચિંતન શિબિરનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે વહેલી સવારે ગુજરાત સરકારના કર્મનિષ્ઠ અધિકારીઓ દ્વારા વહેલી સવારમાં યોગથી આ છે ચિંતન શિબિર છે તેમના બીજા દિવસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે યોગ બાદ જે કેટલાક મંત્રીઓ અને જે અધિકારીઓ છે તેઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. જોકે હવે દર્શન બાદ હાલ આ બીજા દિવસનું સત્ર છે તે શરૂ થશે અને અહીં તમામ જે મંત્રીઓના ગાડીઓના કાફલા છે તે પણ હાલ જે સમુદ્ર કિનારે એટલે કે સોમનાથ નજીકનો જે અરબી સમુદ્ર છે ત્યાં આગળ એક પ્રકારે કહી શકાય કે આ ચિંતન શિબિર છે તેમનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં આગળ હાલ આ મંત્રીઓ છે તે અહીં આવી પહોંચ્યા છે. ધીરે ધીરે જે બાકીના મંત્રીઓ છે તેઓ પણ અહીં પધારી રહ્યા છે અને આજનો જે બીજો દિવસ છે તે બીજા દિવસનો જે ચિંતન શિબિરનો બીજો દિવસ છે અને તેમનો આજનું જે સત્ર છે તેમનો હવે થોડી જ ક્ષણોની અંદર પ્રારંભ થશે અને આ સત્રની અંદર રાજ્યભરના કેટલાક મહત્વના મુદ્દાઓ છે તેમના ઉપર ચર્ચા કરવામાં આવશે. Dinesh Solanki, news eighteen Gujarati, Gir Somnath.
વેરાવળની ગંગાનગર ચોકડી પાસે વહેલી સવારે ખુલ્લા પ્લોટમાં અચાનક આગ લાગી. આગ લાગતા જ એક કાર બળીને ખાખ થઈ ગઈ, જ્યારે અન્ય એક કારને નુકસાન થયું. બનાવની જાણ થતાં આસપાસના લોકોએ આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી, જોકે આગ લાગવાનું કારણ અકબંધ છે. સુરત પોલીસે શહેરમાં ગુનાખોરી ડામવા એક્શન મોડમાં જોવા મળી રહી છે. સુરત પોલીસે રાત્રે વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ તેમજ વાહનોમાં કોમ્બિંગ હાથ ધર્યું. ડિંડોલી પોલીસ દ્વારા ભેસ્તાન સ્લમ આવાસ વિસ્તારમાં હાથ ધરવામાં આવ્યું કોમ્બિંગ. ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સના ઘર પર પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું. પોલીસે પચાસથી વધુ હિસ્ટ્રી શીટરની પૂછપરછ કરી. ચાર જેટલા ડ્રોનની મદદથી વિસ્તારમાં શંકાસ્પદ જગ્યાઓ ચેક કરાઈ. કોમ્બિંગમાં ડીસીપી સહિત સૌથી વધુ પોલીસકર્મી જોડાયા હતા.
और क्राइम ब्रांच के लोगों ने यहाँ पे ड्रोन भी लेकर आए हैं हम, तो ड्रोन से हम एरियल व्यू लेकर चेकिंग कर रहे हैं। इसके अलावा यहाँ पे जितने भी हिस्ट्री शीटर और एम सी आर हैं उनको चेकिंग कर रहे हैं। उनमें से जो मिल यहाँ पे मिले हैं उनकी अभी मौजूदा क्या कामकाज है वो पूछ रहे हैं।
અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વોના આતંક અને ગુનાખોરીને ડામવા પોલીસ એક્શનમાં આવી છે. હત્યાના વધતા બનાવોને લઈ શહેર પોલીસનું સતત ત્રીજા દિવસે કોમ્બિંગ. ગોતા ક્રોસ રોડ પર પોલીસનું મેગા ચેકિંગ અને રાત્રે કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના S G highway, Gota, Sola, science city, Navrangpura, Naranpura, Ghatlodia સહિતના વિસ્તારમાં કોમ્બિંગ કરાયું, જેમાં ઝોન એક જેસીપી નીરજકુમાર બડગુજર અને ડીસીપી હિમાંશુ વર્મા સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા.
શહેરમાં અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે શહેર પોલીસ દ્વારા અનોખી કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. સંખ્યાબંધ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે કેટલાક શંકાસ્પદ ઈસમો છે તેમના વિરુદ્ધ તેમની ઓળખ કરી અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે જ્યારે આજે S G highway, Gota, science city, Navrangpura અને ઘાટલોડિયા સહિત તમામ અધિકારીઓને હાજર રાખવામાં આવ્યા છે અને સાથે સાથે તમામ વાહન ચાલકો જે છે તેમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ દેખાય તો તે લોકોને ડામવા માટે પોલીસ પ્રયત્ન કરી છે. સેક્ટર વન નીરજ બડગુજર સાહેબ, આપની સાથે સાથે વાત કરીશું. સર, ખાસ કેવા પ્રકારની કામગીરી છેલ્લા ત્રણ દિવસથી આ પ્રકારની કામગીરી કરી?
આજરોજ પોલીસ કમિશનર સાહેબ તરફથી કોમ્બિંગ નાઇટ અને વાહન ચેકિંગ ડ્રાઈવના આયોજન કરવામાં આવેલ છે અને.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો news eighteen Gujarati.